સ્કાય યુનિવર્સલ હંમેશા કંઈક ને કંઈક નવું લાવે છે જેમાં નવરાત્રિમાં ગરબા હોય ફ્રેન્ડશીપ પાર્ટી હોય વેલેન્ટાઇન પાર્ટી મ્યુઝિકલ નાઇટ્સ કે પછી થર્ટી ફસ્ટ ડિસેમ્બરની પાર્ટી હોય આ વખતે અનસ્ટોપેબલ ટ્વેલ્વ અવર્સની થર્ટી ફર્સ્ટની પાર્ટીનું ભવ્ય આયોજન સ્કાય ફાર્મ મંડલી ગરબા રોડ શીલજ અમદાવાદ ખાતે આકાશ પટવાના સંચાલન હેઠળ કરવામાં આવી રહ્યું છે આ વખતે વીવીઆઈપી સ્ટેજ ફોટો બૂથ ફૂડ સ્ટોલ ફાયર વર્કની સાથે એક જ સ્ટેજ પર નવ અલગ અલગ ડીજે અમદાવાદીઓને ઝૂમ આવશે અમદાવાદ સંજીવ રાજપૂત મારું નામ આકાશ પટવા છે હું સ્કાય વેનનો ઓનર છું અમે આ વખતે અનસ્ટોપેબલ ટ્વેલર કરીને એક ડીજે પાર્ટીનું આયોજન કરી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે છે જે અમે અત્યારે સ્કાય ફાર્મ મલ્લીગરવા રોડ શિલજ પર આયોજન કરી રહ્યા છે જેનું ભવ્ય આયોજન કર્યું છે પણ બહુ સારી રીતે છે જેમાં રોબોટિક થીમ છે બહુ સારું આપણે એલઈડી એલઈડી પર થીમ રાખી છે આપણે પ્લસ આપણે સારું સાઉન્ડ સિસ્ટમ છે બહુ સારી રીતે આપણે આયોજન કર્યું છે જેનો ત્રણસો રૂપિયાનો સિંગલ પાસ છે અને પાંચસો રૂપિયા ફેનપિટનો પાસ આપણે રાખ્યો છે ઓનલાઈન આપણે બુક શો છે મી પાસ છે એમાંથી આપણે પરચેસ કરી શકીએ છીએ આપણે અને બહુ સારી રીતે એનું આયોજન છે જેમાં આપણે અયોધ્યાનું જેવી રીતે આપણે રામ મંદિર અત્યારે છે એમાં આપણે એ રીતે રામ ભગવાનનો એક સોંગ આપણે લોન્ચ કરીએ ત્યાં કે જેના પર આપણે સ્ટાર્ટિંગ જ આપણે અહીંથી કરીશું એવા આવશે ને હું એક રોબોટિક થીમ છે જે હજી સુધી અમદાવાદમાં થઈ નથી એવી રોબોટિક અમે થીમ કરીએ છીએ જે ફર્સ્ટ ટાઈમ એવાની અમદાવાદ થાય છે કે બાર અને બીજી વસ્તુ કે બાર કલાક અમે એક સળંગ આયોજન કર્યું છે કે અમદાવાદમાં હજી સુધી કોઈ બાર કલાકનું સળંગ આયોજન નથી કર્યું અમે પહેલી વખત એવું ટ્રાય કરીએ છીએ કે લોકો બાર કલાક સુધી ડીજે પાર્ટીમાં નાચી શકે આ વખતે અમારો એપ્રોક્સિમેટલી સાડા ત્રણ હજારથી ચાર હજાર જેટલો ઓડિયન્સનો અમારો ટાર્ગેટ છે કેટલો ઓડિયન્સ અમાર આવશે બુકિંગ અત્યારે બે હજાર જેટલું બુકિંગ થયું છે આપણે અમારો પ્લાનિંગ એવું છે કે સાંજના ચાર પાંચ વાગે અમે ચાલુ કરી દઈએ અને રાતના બે ત્રણ વાગે જ્યાં સુધી લેટ નાઇટ સુધી ચાલે ત્યાં સુધી અમે પ્લાનિંગ છે કે ત્યાં સુધી ચલાવીએ અને લોકોને લાગે કે હા મને અહીંયા આયા ને મજા આવી એવું નથી કે બે ત્રણ કલાકમાં આપણે કર્યા ડાન્સ કર્યા નીકળી ગયા તો એવું નહીં લાગ્યું એવું આપણે પ્લાનિંગ છે ડ્રેસ ના કોડ એવો નથી પણ હા એવું છે કે આપણે કે ડીજે પાર્ટીમાં છે એટલે કોડ એવો જ હોય કે વેસ્ટર્ન આપણે ડ્રેસ કોડ રાખીએ